ગુજરાતમાં બહુચર્ચિત અમરેલીના આ લેટરકાંડ મામલાના આરોપીઓ અંતે ગઈકાલે જેલમાંથી બહાર આવ્યા છે અને તેમણે એક મોટો ઘટસ્ફોટ કરતા કહ્યું છે કે આ લેટર છે તે નકલી નહીં પરંતુ અસલી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં બહુચર્ચિત અમરેલીનો નકલી પત્રકાંડનો મામલો ખૂબ ગાજ્યો છે. અમરેલીની પોલીસ અને રાજ્યની સરકાર પર વિપક્ષના નેતાઓએ સતત માછલા ધોવ્યા. દબાણ ત્યાં સુધી આવી ગયું કે પોલીસે આરોપીઓના રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડા નીકાળ્યા અને અંતે સરકારે અને ડીજીપી વિકાસ સહાયે આ સમગ્ર કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવી પડી. આરોપીઓ જે ત્રણ જેલમાં બંધ હતા તેમણે બહાર આવતા એક મોટો ઘટસ્ફોટ કર્યો છે અને કહ્યું છે કે પત્ર નકલી નહીં પરંતુ અસલી હતો.
લેટર પેડ ઓરિજિનલ છે, સહી સિક્કા ઓરિજિનલ છે. લેટર પેડમાં સહી જે છે એ કિશોરભાઈ કાનપરિયાની ઓરિજિનલ સહી છે. એનો એફએસએલ તપાસ કરાવો. હું 1999થી 2004 સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સ્વયંસેવક હતો અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં તાલુકા શારીરિક પ્રમુખ હતો. 2004થી 2015 સુધી અમરેલી તાલુકા યુવા ભાજપનો પ્રમુખ બે વાર જવાબદારી મારી પાસે હતી. જિલ્લા ભાજપનો મીડિયા સેલનો કન્વીનર, જિલ્લા ભાજપનો રમતગમત સેલનો સહ કન્વીનર અને જિલ્લા યુવા ભાજપનો ઉપપ્રમુખની મેં જવાબદારી નિભાવેલી છે અને હાલ સક્રિય કાર્ય કરશું. મને ભવિષ્યમાં કોઈ યોગ્ય પદ મળે નહીં એ માટે ષડયંત્ર રચેલ છે અને મારી ઉપર ખોટો આરોપ મૂકેલ છે અને મને ખોટો આરોપી બનાવેલ છે.
આ પત્રો છે એ ફરક કરે કોણે ભાઈ કિશોર કાનપરિયા બનાવેલો હતો?
કિશોરભાઈ કાનપરિયાનો જ પત્ર છે.
અને એણે તમને અહીંયા ડ્રાફ્ટિંગ કરવાનું કીધું હતું કે
આજે એક મહિના જેલ બહાર આવ્યા હોય, અમારા પરિવાર સાથે બધાની સાથે મળી લઈએ, પછી તમને વ્યવસ્થિત નિરાંતે બોલાવીને અને આખે આખી પ્રેસ કોન્ફરન્સ કરશું. જે સત્ય હશે એ બધું બહાર આવશે. આજે સત્યનો વિજય થયો છે. એક મહિને અમે જેલની બહાર નીકળ્યા છીએ. ઘર પરિવાર અમારી જે આસ્થા હોય ત્યાં જઈએ, ત્યાર પછી આપ બધાને બોલાવીને અને વ્યવસ્થિત આખા ન્યૂઝ આપશો, વાતો આપશો.
તમને સમય પૂરતો આપશો.
આમ અમરેલીમાં જે પ્રકારે આ નકલી પત્રકાંડનો મામલો ગુંજ્યો અને ત્યારબાદ પોલીસની ભૂમિકા જે પ્રકારે શંકાના દાયરામાં આવીને મામલે સરકારે પણ તપાસના આદેશ કરવા પડ્યા, તેમાં એક પછી એક નવા પડ ખુલી રહ્યા છે. હવે આરોપીઓ છે તે બહાર આવ્યા બાદ તેમણે નકલી પત્ર નહીં પરંતુ અસલી પત્ર છે તેવો દાવો કરતા હવે કંઈક નવા જૂની આવનારા દિવસોમાં થાય તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર પ્રકારની માહિતી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.